વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લેતી Banaskantha LCB. Banaskantha LCB PSI SB Rajgor staff સહિત માણસો ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મેળવી ગોલા ગામ પાસેથી ક્રેટા ગાડી નંબર GJ 07 DD 4555માંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 153, કિંમત રૂપિયા 92,940 તથા મોબાઈલ નંગ 1, કિંમત રૂપિયા 5,000 તથા ક્રેટા ગાડી નંબર GJ 07 DD 4555, કિંમત રૂપિયા 7 લાખ મળી કુલ કિંમત રૂપિયા 7,97,940ના મુદ્દામાલ સાથે ચાલક અશોક કુમાર ભગીરથ રામા જયકિશન વિશ્નોઈ, રહે બલાના, તાલુકો જિલ્લો સાચોર વાળાઓને પકડી પાડેલ હોય તેમજ દારૂ ભરાવનારના વિરુદ્ધમાં ધાનેરા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Bureau report, my news channel, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે my news ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.